હાલો મિત્રો, તો કેમ છો? લાગે છે બધા મજામાં જ છે. હું અને રાજુભાઈ જઈશું બિલેશ્વર, અને અમારા રાજુભાઈ થોડીક માહિતી છે, એટલે અમારા રાજુભાઈને કહીશું કે રાજુભાઈ ક્યાંથી જવાય અને ક્યાંથી મૂકજો.
અમે બિલેશ્વર મહાદેવે જઈ રહ્યા છીએ અને અત્યારે અમે જસદણ રોડ ઉપર છીએ. તો અમે બિલેશ્વર મહાદેવે જવા માટે આપણે 2 કિલોમીટર અહીંથી દૂર છીએ. તો અમે આગળ જાય બિલેશ્વર મહાદેવે જઈ એટલે તમને આગળ દર્શન બતાવીએ.
હાલો, અમે આવી ગયા છીએ બિલેશ્વર અને મહાદેવના દર્શન કરીશું. અમારા કાળુભાઈ મહાદેવના ભગત છે, હંતા હંતા આવે છે, કારણ કે એમને મહાદેવ મારે પાછા એટલે ન આવે, સમજ્યા? એટલે હવે અમે અને રાજુભાઈ અને કાળુભાઈ નહીં આવે સેટિંગ. તો રાજુભાઈ, તમે કંઈક કહીશો બિલેશ્વર?
અમે તો આપણે દર્શન કરવા જાવી અને બધા લોકોને દર્શન કરાવી બિલેશ્વર મહાદેવના.
હા, બરોબર છે. તો હાલો જઈશું આપણે દર્શન કરવા.
હા, જવાનું તો ને. અમે બિલેશ્વર પૂગી ગયા છીએ અને જેમ કે આ પહેલાં રાજા સાહેબ વખતનું બિલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને બીજા નંબરમાં ગોમા નદીના કાંઠે, જેમ કે પહેલાંથી કહેવાય છે કે ગોમાનું મુખ, મેન મુખ આ છે, આમાંથી ગોમા નામ પડેલું છે અને પહેલેથી આ ગોમા નદી તરીકે ઓળખાય છે. મેન મુખ અહીંયા બિલેશ્વર મહાદેવ ગણાય છે ગોમા નદીનું. તો આગળ આપણે જઈએ ને વિડીયોમાં બતાવી મહાદેવ. તો ચંદુભાઈ, બિલેશ્વર ગૌશાળા ટ્રસ્ટ, અહીંયા બિલેશ્વર મહાદેવ મંદિરે ગૌશાળા સ્વતંત્ર છે.
હા હા,
આગળ આપણે બતાવી મહાદેવનું મંદિર.
મહાદેવ મહાદેવ.
ચંદુભાઈ, પહેલા આ બાજુ આવો.
આ બિલેશ્વર મહાદેવે આપણે કાળ ભૈરવ દાદા છે, તો આપણે એમના પણ દર્શન કરાવશું. તો હાલો મિત્રો, અમે પૂકી ગયા છીએ બિલેશ્વર મહાદેવ, તો મહાદેવના અમે દર્શન કરાવીએ. તો આ છે મિત્રો બિલેશ્વર મહાદેવ. ઝૂમ કરો.
એ ગણેશાય નમઃ.
આ છે મિત્રો.
જય હનુમાન દાદા. હાલો મિત્રો, તો અત્યારે અમે આ બગીચામાં બધે જોયું છે બગલાની એવું, પણ બગલાની એવું અત્યારે ઓછા છે, દેખાતા નથી બહુ. તો અમે હવળા હવળા હેલા જ આવી છે એવી. હું અને અમારા રાજુભાઈ બિલેશ્વર પહોંચી ગયા છે એવી અને આ બધું જોયું છે અમે. આ જામ.
આ ચંદુભાઈ, આપણે જે આ નદી દેખાય કે નહીં, આ આપણે ગોમા નદી છે.
હમ હમ હમ
જે આપણે આગળ કીધું ને જ્યારે શરૂઆત કરી ત્યારે કે ભાઈ ગોમા નદીની શરૂઆત મુખ, મેન મુખ આપણે આ બિલેશ્વર મહાદેવેથી થયેલું છે.
હમ હમ
એટલે બિલેશ્વર મહાદેવેથી આ ગોમા નદી ગણાય છે.
હમ. અને બિલેશ્વર તમે આવો ને તો બિલેશ્વર મહાદેવના દર્શન કરી અને આંચા ડેમ બાજુ આવજો, કારણ કે આંચા જામુડા એટલા છે ને, એટલે જામુડા એના બહુ મીઠા છે. રાવણા છે અને જામુડા છે, બહુ મીઠા છે.
હા.
પાણી પણ ચાલુ ચાલુ રહેશે, પણ આવવાનું ફરજિયાત ચોમાસામાં તમારે.
એટલે ચોમાસામાં તો બહુ ચંદુભાઈ, ચોમાસામાં ફરવાલાયક સ્થળ બહુ સારું છે અને ગૌશાળા પણ છે.
ચોમાસામાં. હમ હમ.
ઘણા બધા દર્શન માટે આવે છે લોકો.
તો અત્યારે મેં જો આગળ જઈશું, તમને દેખાડશું. ત્યાં લગીને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરો.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like?